રાષ્ટ્રગુરુ સ્વામીજી દતિયા શક્તિપીઠમાં હતા અને એક વખત એ લટાર મારવા માટે પોતાના આશ્રમમાંથી નીકળ્યા તો એક જણો મોટો બધો ગ્રંથ અધ્યયન કરતો હતા ભાઈ. તો રાષ્ટ્રગુરુ સ્વામીજી એને પૂછ્યું કે બેટા, તું શું કરે છે? તો કે યોગ વશિષ્ઠ મહારામાયણ વાંચું છું. તો એનું બહુ મોટું વોલ્યુમ છે, આટલું મોટું વોલ્યુમ છે, અને એ વોલ્યુમ એ વાંચતા હતા. તો રાષ્ટ્રગુરુએ કીધું કે બેટા, તું આ ક્યારે વાંચી લઈશ? આટલું મોટું વોલ્યુમ તું ક્યારે વાંચી લઈશ? તો કે તું આ બધું ન કર અને તું એક સિદ્ધ સરસ્વતી સ્તોત્ર છે એના જ તું પાઠ કર, એના જ તું પાઠ કર. તો રાષ્ટ્રગુરુ સ્વામીજીએ સિદ્ધ સરસ્વતી સ્તોત્રનો ઉપદેશ કર્યો અને એણે એનું અનુષ્ઠાન કર્યું કે નિત્ય જપમાં, નિત્ય પૂજામાં એને વણી લીધું. તો સિદ્ધ સરસ્વતી સ્તોત્રનો એવો મહિમા છે. તો આ જે પેલો હમણાં અષાઢી નવરાત્રિ આવે છે, તો મારી ઈચ્છા એવી છે કે આખું આપણું ગ્રુપ એના બને એટલા મેક્સિમમ પાઠ કરે. તો રમેશભાઈને તમે એમ કીધું છે કે તમારે એકસો આઠ પાઠ કરવાના છે અને it will it will take only one hour, એક કલાકમાં એકસો આઠ પાઠ થઈ જશે. અને પછી ગુરુદક્ષિણામાં એડવાન્સમાં મેં ગુરુદક્ષિણા લઈ લીધી છે ચિરાગભાઈ પાસેથી, પછી રમેશભાઈ પાસેથી અને દિલીપભાઈ પાસેથી લીધી છે. તમારે જો દક્ષિણા આપવાની તૈયારી હોય તો તમને પણ હું એ આપીશ ગુરુદક્ષિણા એડવાન્સમાં, વેલ ઇન એડવાન્સ જો તમે આપતા હોય તો, બરાબર ને? ઓકે.